હું સોલંકી તખતસિંહ કાળુસિંહ, કડવા ગામનો ખેડૂત ખાતેદાર છું અને અમે આજે ચક્કાજામ એના માટે કર્યું કે અમારે અમે મામલતદાર સાહેબમાં બી આવેદનપત્ર આપેલું, એ વાતને આજે એક મહિનો પૂરો થાય, ફક્ત 5 જ દિવસ બાકી છે. તે છતાં મામલતદાર સાહેબ અમારી બાજુ અમારે કંઈ નિર્ણય કરતા નથી અને આવતા બી નથી. તો અમારે શું કરવું? વહીવટી તંત્ર જો અમારી પર ધ્યાન ના આપતો હોય તો અમારે જવું તો ક્યાં જવું? સરપંચ સાહેબ બી અમારે જોવા માટે નહીં આવ્યા. અમે ઠરાવ કરેલો 2/1/2024ની અંદર ગ્રામ સભાની અંદર ઠરાવ કરેલો, તે છતાં તલાટી સાહેબ બી નહીં આવતા, સરપંચ સાહેબ બી નહીં આવતા. અમારે કઈ જગ્યાએ જવું તે જે અમારે ન્યાય આપે? અમારે પાછલા ખેડૂતને ખેતી કરવાનો હક નહીં આપેલો બંધારણે, તો અમારે ન્યાય લેવા માટે ક્યાં જવું પડશે? અમારો માલ બી નહીં વેચી શકતા. અમારી આગળ લાલાભાઈ મંસૂરી છે, કડવા ગામના નવા બનેલા ખેડૂત ખાતેદાર, નસવાડી ખાતે મંસૂરી કોલોનીમાં રહે છે. અને બીજા એક રોડ ઉપરના ખેડૂત રાજેન્દ્રસિંહ સોલંકી, જે રોડ ઉપર ખેતર છે એમનો, અને એ બી ચારે બાજુ ફેન્સિંગ કરવા કહે છે. અને એની પાસે અમારા વિડીયો બી ઉતારેલા છે એમના, અને ફાવે તેવું બોલે, ગવર્મેન્ટ અધિકારી આવે તે મારી પરમિશન લેવું કે એવું કહે છે પાર્ટી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number 1 news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.